અત્યાર સુધી આપણે અડધી રાત્રે રૂપિયાની જરૂરિયાતો ઊભી થાય તો આપણે એટીએમનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ હવે એટીએમ થકી ચોવીસ કલાક ગમે ત્યારે સોનું અને ચાંદી ખરીદી શકશે એવી સુવિધા અને નવું ઇનોવેશન સુરતના પ્રખ્યાત ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ વીઆઈપી રોડ શોરૂમ દ્વારા ઊભી કરવામાં આવી છે. ડી ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા ગોલ્ડ સિક્કા કંપની સાથે મળીને ગોલ્ડ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું છે, જેના થકી કોઈ પણ વ્યક્તિ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી સોના અને ચાંદીના સિક્કા પોતાની જરૂરિયાત મુજબ ખરીદી શકશે. આ અંગે ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ વીઆઈપી રોડ સુરતના સંચાલક દીપકભાઈ ચોકસી અને દીપ ચોકસીએ જણાવ્યું હતું કે ઘણા લોકો વિવિધ પ્રસંગોમાં સોનાના કે ચાંદીના સિક્કા ભેટ તરીકે આપતા હોય છે, પરંતુ અત્યાર સુધી એ મર્યાદા હતી કે રાતના સમયે કોઈને ગિફ્ટ માટે સોનું કે ચાંદી ખરીદવું હોય તો જ્વેલર્સને દુકાન ખોલાવવા વિનંતી કરવા પડે છે, ત્યારે તે ખરીદી શકાતું નથી. આ ગ્રાહકોને આ મર્યાદા નહીં નડે અને તેઓ ચોવીસ કલાક સોનું ખરીદી શકે અને ચાંદી ખરીદી શકે તે માટે હંમેશા જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં ઇનોવેશન માટે પ્રખ્યાત અને જૂની અને જાણીતી બ્રાન્ડ એટલે ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ વીઆઈપી રોડ સુરતનું કંઈક નવું કરવાનું વિચાર્યું અને તે વિચાર આજે ગોલ્ડ એટીએમ મશીન તરીકે મૂર્તિમંત થયો છે. હૈદરાબાદની એક કંપનીના સહયોગથી ગોલ્ડ એટીએમ મશીન તૈયાર કરવામાં આવ્યું છે અને આજ રોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના હસ્તે ડી ખુશાલભાઈ જ્વેલર્સ વેસુ વીઆઈપી રોડ શોરૂમ ખાતે લોન્ચ કરવામાં આવ્યું હતું.
મારું નામ દીપ ચોકસી, ડી ખુશાલભાઈ જ્વેલર્સ, વેસુ. અમે આ સુરતમાં ને સૌ સૌ પ્રથમવાર ગુજરાતમાં આ એટીએમ મશીનનું લોન્ચ કર્યું છે અને આવા બીજા અને આવું જે હાઈટેક મશીન છે, આખા ઇન્ડિયામાં બી સૌ પ્રથમવાર છે. બીજા એટીએમ મશીન ઇન્ડિયામાં છે, પણ એ એ જે છે તે આવી રીતના લાઈવ રેટ નથી પકડતું. અમારું જે મશીન છે એ લાઈવ ગોલ્ડ રેટને પકડીને એને તમને કસ્ટમર સુધી એની ડિલિવરી કરે છે. એટલે અગર રેટ ડાઉન જાય છે તો ડાઉન રેટમાં બી કસ્ટમરને સોનું મળે છે. દુકાનમાં એવું હોય કે તમે સવારે એક રેટ મૂક્યો તો આખો દિવસ ચાલતો હોય, એમ નહીં. આમાં જે રીતના તમારો રેટ ડાઉન જાય છે તો ડાઉન, અપ જાય તો અપ. એટલે ઇન્ટરનેશનલ જે રેટમાં મુવમેન્ટ આવે છે એ તમને એનો ફાયદો તમે ઉપડી ઉપાડી શકો છો. અમુક વાર રાતના દસ વાગ્યા પછી રેટ ડાઉન જાય છે અને દુકાનોમાંથી તમે સોનું નથી લઈ શકતા, તો આ એવા કેસમાં અત્યારે તમે આમાં આ જે ટ્વેન્ટી ફોર સેવન એટીએમ છે અમારું, એમાં તમે રાતના બાર વાગે બી લઈ શકો છો અને સવારે પાંચ છ વાગે બી તમને મન થાય તો તમે ગોલ્ડની ખરીદી કરી શકો છો.
આવા એટીએમ આના સિવાય બીજે મૂકવાનો કોઈ પ્લાનિંગ કે કઈ રીતે?
અમારે હજી આની આગળ અમારે એરપોર્ટ પર, રેલવે સ્ટેશન, પબ્લિક પ્લેસીસ, મંદિર છે, ત્યાં જ્યાં જ્યાં લોકોને ગોલ્ડની જરૂરત પડે છે એવી જગ્યા પર અમે લોકો, અને ગોલ્ડની જરૂરત એટલે એ ખબર ન હોય કે હમણાં જરૂરત પડે. આજે કોઈના પ્રસંગમાં જઈએ છે, ગોલ્ડનો સિક્કો લેવાનું રહી ગયું, તો હવે એમને ખબર પડી ગઈ કે હવે એટીએમ છે તો આરામથી એરપોર્ટે જઈને લઈ લેશું. એના માટે સ્પેશિયલ ટાઈમ કાઢીને દુકાને જવાની જરૂરત નથી. અને લાંબી લાઈન, જે રીતના અખાત્રીજ હોય, ધનતેરસ હોય, પુષ્ય નક્ષત્ર હોય, તે દિવસે લોકો લાઇનમાં ઊભા હોય સોનાના સિક્કાને બધું લેવા માટે, તો એની જગ્યા પર એ લોકો એટીએમથી લઈને એમનો ટાઈમ બચાવીને એમના કામે લાગી શકે છે અને એમનું મુહૂર્તનું મુહૂર્તે થઈ જાય છે.
આ પહેલું મશીન છે?
ગુજરાતનું પહેલું મશીન છે અને ઉત્તર ઉત્તર ઇન્ડિયાનું બી પહેલું મશીન છે. બીજા મશીન છે તે સાઉથમાં છે, પણ જે સૌથી હાઈટેક મશીન છે એમાં ઇન્ડિયાનું પહેલું છે.
सोच क्या थी?
આ સોચ મારા દાદાની વિઝન હતું. એમને આવી રીતના ગોલ્ડ એટીએમ મશીન અમને કહેતા હતા કે આવી રીતના ગોલ્ડનું એટીએમ, કેમ કે અમેરિકાને બધા જતા તો એ લોકો વેન્ડિંગ મશીન એરપોર્ટ પર જોતા, તો કે ગોલ્ડ માટે આવું કંઈ કરવું છે. તો એ બસ ત્યારથી મગજમાં હતું, પણ અત્યારે રાઈટ ટાઈમ પર ગોલ્ડ સિક્કા કરીને જે કંપની છે એમની સાથે અમે જોડાવીને આ જે મશીન છે, ગોલ્ડ સિક્કા કંપની કરીને હૈદરાબાદની કંપની છે, એ લોકો બનાવે છે, તો એમની સાથે જોડાઈને અમે આ મશીનનું લોન્ચ કર્યું છે.
सूरत से डी खुशाल भाई ज्वेलर्स वेसू से दीपक भाई चौकसी बात कर रहा हूँ। ये जो आप देख रहे हैं वो वेंडिंग मशीन, हमने जो एटीएम मशीन गोल्ड और सिल्वर का एटीएम मशीन आज हमने लॉन्च किया हुआ है। गोल्ड और सिल्वर का A T M machine twenty four by seven है, चौबीस घंटा चलता है। कस्टमर की काफ़ी टाइम डिमांड रहती थी कि रात का टाइम है हमें गोल्ड लेना था और आपकी शॉप बंद हो गई, या सुबह के टाइम में हमें गोल्ड लेना है और आपकी शॉप खुली नहीं है, तो हमने ये मशीन से आप कभी भी इसको गोल्ड और सिल्वर बाय कर सकते हैं। इसमें आधा ग्राम, एक ग्राम, दो ग्राम, पाँच ग्राम, दस ग्राम, बीस ग्राम, वैसे गोल्ड का अलग अलग हमने सिक्के रखे हुए हैं और पाँच ग्राम, दस ग्राम, बीस ग्राम, पचास ग्राम, सौ ग्राम के हमने सिल्वर के कॉइन्स रखे हुए हैं। कस्टमर जब भी चाहे तब मॉर्निंग से लेके नाइट तक कभी भी इसमें गोल्ड कॉइन खरीद सकते हैं, सिल्वर कॉइन खरीद सकते हैं। इसको ये जो है वो गोल्ड सिक्का करके जो हैदराबाद की जो फर्म है, कंपनी है, उसने बनाया हुआ है और वो हमने यहाँ पे अभी इंस्टॉल किया हुआ है।
सर, इसका फ़ायदा क्या है? ये गुजरात में फर्स्ट टाइम है कि सूरत में फर्स्ट टाइम?
ये ये पूरे गुजरात में फर्स्ट टाइम है। साथ साथ में हम उसको बताएंगे कि ये पूरे इंडिया में ये जो लाइव रेट वाला जो गोल्ड रेट जिसमें आता है वो पूरे इंडिया का ये फर्स्ट मशीन है जिसमें लाइव रेट आता है और ये रियल टाइम एटीएम मशीन है।
सर, ये कहाँ कहाँ रहने वाला है? सूरत की कौन सी कौन सी जगहों में है?
हाँ, अभी ये डी खुशाल भाई ज्वेलर्स हमारी जो वेसू जो हम लोग हैं वहाँ पे ये मशीन है वीआईपी रोड में, और बाद में हम लोग इसको अलग अलग जगह पे, सूरत में एयरपोर्ट पे, सूरत में रेलवे स्टेशन पे, सूरत पे जहाँ जहाँ पे मंदिरों में और पूरे गुजरात लेवल पे और पूरे इंडिया लेवल पे इसको इंस्टॉल करेंगे।
सर, आप देख रहे हो कि चोरी चपाटी ज़्यादा हो रही है, चोरी का इसमें आप तो बता रहे हो पैसे तो सोना।
ये ये हंड्रेड परसेंट इसको सिक्योर किया हुआ है। एक तिजोरी जैसा है, एक सेफ जैसा है, उसके अंदर इसको इंश्योरेंस भी किया हुआ है और इसका जो वेट है वो वेट में से उसको उठाने के लिए क्रेन की रिक्वायरमेंट पड़े वैसा उसका वेट है, तो ये हंड्रेड परसेंट सिक्योर्ड है।
सर, कुछ सी सी टी वी कुछ ऐसा कुछ होगा सर?
हाँ, इसके साथ में फुल टाइम गनमैन रहता है, मतलब आर्म गार्ड रहेगा और उसके साथ में सी सी टी वी के अंडर।